સમસ્યા એટલી ખરાબ સમસ્યા છે અત્યારે કે બાળકોથી માંડી અને મરેલો માણસ સ્મશાને લઈ જવાની એટલી તકલીફ છે અત્યારે કે જો માણસ અમારે અહીંથી સ્મશાને લાવવું હોય તો ધરમપુરથી ફરવું પડે, તો દસ કિલોમીટરથી ફરવું પડે, દસ કિલોમીટરના અંતરથી ફરવું પડે અને રાજપુરીથી ફરે તો પણ અગિયાર કિલોમીટરથી ફરવું પડે, બરાબર. અને જો ગરીબ માણસ હોય એ માણસની એ પેલી નહીં મળે કે આટલા દૂરથી ફરીને આવે, એના માટે અમે ખાન પર મુદ્દો લઈ અને નદી પાર કરીને આવવું પડે એવી સમસ્યા છે. અને સ્કૂલને જવાની પણ છોકરા લોકોને રોજની સવાર ઉઠીને આ તકલીફ હોય છે. સરકારશ્રીને અમારે એટલું નિવેદન કે અમને એક પિચિંગની પુલની જરૂર છે અને માત્ર ને માત્ર જરૂર છે અને વર્ષોથી અમારી આ માંગ છે. પણ એટલી રજૂઆત કરી અમે ધારાસભ્ય, સાંસદ સભ્ય ઉપર સરકારશ્રીને પેપરના પાનામાં કેટલી વાર આપ્યું પણ કોઈ આ સમસ્યાને ધ્યાનમાં લેતું નથી. એટલે અમારી પુલની સમસ્યા મોટી મોટી છે, એટલે અમને અહીંયા પુલની જરૂર છે.